ગુજરાતમાં અવારનવાર બુટલેગરો દ્વારા દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અજમાવવામાં આવતા હોય છે. વાત કરીએ તો કેટલાક લોકો તો દારૂના ટેન્કરો છે તે અલગ અલગ રીતે ગુજરાતમાં દારૂ ઘુસાડે છે. તો હવે એક અલગ જ પ્રકારની ટેકનિક છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે બુટલેગરે અપનાવી હતી તેનો પર્દાફાશ કર્યો છે, જેમાં દિલ્હીથી બુટલેગરે પોર્ટરમાં દારૂ છે તે ગુજરાતના અમદાવાદમાં ઘુસાડ્યો હતો. ત્યારે કેવી રીતે આખો ભાંડો ફૂટ્યો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં સોશિયલ મીડિયાના જેટલા સદુપયોગ છે તેનો તેટલા દુરુપયોગ પણ છે. કેટલાક લોકો સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરતા હોય છે. માદક પદાર્થો હોય, અલગ અલગ વસ્તુઓ હોય તે મંગાવતા પણ હોય છે. ત્યારે વાત કરીએ તો હવે પોર્ટર એપ્લિકેશનથી અમદાવાદના એક વ્યક્તિએ દિલ્હીથી દારૂ મંગાવ્યો, તેના જ કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, છતાં અવારનવાર બુટલેગરો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં બેફામપણે દારૂ ઠાલવવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં સ્થાનિક પોલીસ અને એસએમસી દ્વારા મોટા પ્રમાણમાં કાર્યવાહી કરીને આ બુટલેગરોના ઈરાદાઓ છે તે પણ નિષ્ફળ બનાવવામાં આવતા હોય છે. પરંતુ કેટલીક બાબતો એવી હોય છે, કેટલાક કિસ્સાઓ એવા હોય તો કે જ્યાં આ બુટલેગરોનો જે ભેજો છે, જે ટેકનિક્સ છે, તેના કારણે પોલીસ પણ ગોથે ચડતી હોય. ત્યારે વાત કરીએ તો જે અમદાવાદમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે દારૂ પકડ્યો છે, જેમાં પોર્ટર એપ્લિકેશનથી બુટલેગરે દિલ્હીથી દારૂ મંગાવ્યો હતો અને આ ઘટનાની જાણ ક્રાઇમ બ્રાન્ચને થઈ હતી. આંબાવાડીથી આ પાર્સલ પકડી પાડવામાં આવ્યું છે, જેમાં અડતાળીસ બોટલ વિદેશી દારૂ હોવાનું કહેવાઈ રહ્યું છે ને હાલ બુટલેગરને પકડવા માટે પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને કહેવાઈ રહ્યું છે કે ઘણા બુટલેગરો થર્ટી ફર્સ્ટ ઉપર દિલ્હીથી વિવિધ પોર્ટર એપ્લિકેશન મારફતે કાર્ગોમાં દારૂ મંગાવ્યો હતો. ત્યારે આ દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી છે કે જે પોર્ટર એપ્લિકેશન થકી કાર્ગોમાં જે દારૂ સપ્લાય માટે એક નવી મોડસ ઓપરેન્ડી બુટલેગરોએ અપનાવી છે, તો તેમને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.